હવે વિસનગર શહેરમાં સૌપ્રથમ વખત એક્યુપ્રેશર થેરાપી સેન્ટરનો શુભારંભ થઈ ગયો છે. શહેરના આઈટીઆઈ ચોકડી પાસે આવેલા ગુરુકુળ રોડ ઉપર સોના કોમ્પ્લેક્સ ખાતે ડૉક્ટર યોગેશભાઈ પરમારના હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી દ્વારા વિવિધ દર્દમાં સારવાર અને ઉપયોગી કસરતોથી તમામ પ્રકારના દુખાવો માટે આશીર્વાદરૂપ બની રહી છે. હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી સેન્ટર ખાતે અત્યંત આધુનિક ટેકનોલોજી સાથેના મશીન દ્વારા યોગ્ય સારવાર કરવામાં આવે છે, જેમાં કમર તથા ગરદનના દુખાવા, ફેફસામાં નળીના બ્લોકેજ જેવી અનેક સારવાર કરવામાં આવે છે. તો હવે મહેસાણા કે અમદાવાદ જેવા શહેરમાં જવાની જરૂર નથી. હવે આપણા શહેર વિસનગરમાં જ એક્યુપ્રેશર થેરાપીનો લાભ મેળવો. Harsiddhi acupressure therapy centre, Sona complex, Gurukul road, ITI ચોકડી, વિસનગર.
વિસનગર શહેરના લાલ દરવાજાથી વડનગરી દરવાજા તરફ જવાના જાહેર રોડ ઉપર શ્રી જોગણી માતાજી મંદિર પાસેના વિસ્તારમાં છેલ્લા 6 મહિનાથી પીવાના પાણીની લાઇન લીકેજ છે, જેના કારણે પીવાના પાણીનો બગાડ થાય છે. આ જાહેર રોડ હોવાથી દરરોજ હજારો વાહનો પસાર થતા હોય છે, જેના કારણે આ પાણીના છાંટા માતાજીના મંદિરે ઉડતા ભક્તોની લાગણી દુભાઈ રહી છે. નગરપાલિકાના સત્તાધીશો અને કર્મચારીઓ પણ રોડ પરથી અવારનવાર પસાર થતા હોય છે, છતાં પણ આ તૂટેલી પાઇપલાઇન તરફ કોઈનું ધ્યાન આપતું નથી એવી રજૂઆત સ્થાનિક રહીશોએ કરી હતી. તો શું નગરપાલિકાના પ્રમુખ કે ચીફ ઓફિસર આ પીવાના ચોખ્ખા પાણીનો બગાડ થતો અટકાવવા બાબતે કોઈ કાર્યવાહી કરાવશે ખરા?
કોઈ આવાજ તૈયાર જ નહીં. અરજીઓના થપ્પા કરીને મેં કે અહીંથી આવી જાઓ, પેનથી પેન જાઓ, તો જવું કોના જોડે? વોટ લેવા તો બધા આવી જાય. કોંગ્રેસ વાળા અને ભાજપ વાળા આવે, કોઈ વોટ કરવા જ આવતા નથી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.